નમસ્કાર khedut mitro, આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર વિશે માહિતી મેળવશું. તેમાં રક્ષાબંધન પર મહિલાઓ માટે ખુશખબર, ત્યારબાદ ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ સહાય યોજના, ત્યારબાદ ખેડૂતોને બોરવેલ સહાય યોજના, ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, ત્યારબાદ આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, રક્ષાબંધન પર મહિલાઓ માટે ખુશખબર આવી ગઈ છે. રક્ષાબંધનના અવસર પર ઉત્તર પ્રદેશમાં મહિલાઓ માટે 2 દિવસમાં મફત મુસાફરી કરવાનો મોકો મળશે. ઉત્તર પ્રદેશના પરિવહન મંત્રી એટલે કે દયાશંકર સિંહે જાહેરાત કરી છે કે રક્ષાબંધનના તહેવાર પર ગત વખતની જેમ 2 દિવસ સુધી રોડવેઝ બસમાં મફત મુસાફરી કરવાનો મોકો મહિલાઓને મળવામાં આવશે. એટલે કે 2 દિવસ સુધી મહિલાઓને આ મોકો મળવાનો છે. ત્યારબાદની વાત કરીએ તો ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ સહાય યોજના શરૂ થઈ ગઈ છે. તમામ ધોરણ 1થી 8ના વાલીઓને જણાવવાનું કે ગઈકાલે સમાજ કલ્યાણમાં થયેલ પત્ર મુજબ શિષ્યવૃત્તિ 24-25ના કામગીરી શરૂ થયેલ છે, પરંતુ આ વર્ષે 2-3 સુધારા કરવામાં આવ્યા છે. તેથી વિદ્યાર્થીઓને રાશન કાર્ડમાં જો તમારું નામ નહીં હોય કે આધાર કાર્ડમાં પણ તમારું નામ નહીં હોય તો તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી. એટલે કે દરેક વિદ્યાર્થીઓને રેશન કાર્ડમાં 18 આંકના મેમ્બર આઈડી ઓનલાઈન વેરિફિકેશન થયેલા હોવા જોઈએ, ત્યારબાદ આધાર કાર્ડ વેરિફિકેશન થયેલું હોવું જોઈએ અને બેંક ડિટેલ તમારી વેરિફિકેશન હશે, જેથી ચાલુ વર્ષમાં શિષ્યવૃત્તિ જમા થવામાં થોડું મોડું થઈ શકે, જેથી વાલીઓ ખાસ નોંધ લેવાની છે. એટલે કે જો તમારી આધાર કાર્ડ તમારું લિંક હોવું જોઈએ અને રેશન કાર્ડમાં તમારો 18 આંકનો નામ હોવું, આંકડાનો નંબર હોવો જોઈએ અને બેંક ડિટેલ તમારી વેરિફિકેશન હશે તો તમને શિષ્યવૃત્તિ યોજનાનો સહાય તમને મળશે. ત્યારબાદ ખેડૂતો માટે બોરવેલ સહાય યોજના. ભૂગર્ભ જળને વધુ ઊંચા લાવવા હેતુથી રાજ્યમાં બંધ અને ઉપયોગી અંદાજિત 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદના પાણીથી રિચાર્જ કરવા માટે 150 કરોડની મહત્વપૂર્ણ ભૂગર્ભ જળ રિચાર્જ યોજના બોરવેલને મંજૂરી આપવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા. આ બંધ બોરવેલ અથવા બોર રિચાર્જ માટે 9:10ના ધોરણે એટલે કે 90% ફાળો ખર્ચ રાજ્ય સરકાર આપશે અને 10% ફાળો લોક ભાગીદારોથી આપવામાં આવશે. એટલે કે તમારે પણ આ સહાયનો લાભ લેવો હોય તો જલ્દીથી આ સહાય વિશે માહિતી મેળવી લેજો. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ખેડૂતો નાગરિકોને નર્મદાનું પાણી પહોંચાડવા માટે ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય લઈ લીધો છે.
સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, બોટાદ, ભાવનગર, જામનગર, અમરેલી જિલ્લાઓમાં કુલ 1040 તળાવોમાં જુદી જુદી સૌથી યોજના એટલે કે 4 પાઇપલાઇન દ્વારા માફકે નર્મદાનું પાણી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા જિલ્લામાં કુલ 952 તળાવોને જુદી જુદી 13 પાઇપલાઇનો મારફતે નર્મદાનું પાણી પહોંચાડવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી દીધી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આજે કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે. તો મિત્રો આજે છે તારીખ 14 ઓગસ્ટ. 14 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા સાથે વરસાદની શક્યતા છે. ત્યારે વલસાડ, છોટાઉદેપુર, પંચમહાલ, ડાંગ, તાપી, આણંદ, ખેડા, ગાંધીનગર, નર્મદા, વડોદરા, દાહોદ, મહીસાગર, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા, પાટણના મોટાભાગના સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ આજે જોવા મળવાનો છે. તો મિત્રો આ હતા આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.